સમગુણોત્તર મધ્યક બે ભિન્ન ધન સંખ્યાઓ એ અને બી માટે ધન સંખ્યા, બે ભિન્ન ધન સંખ્યાઓ એ અને બી માટે ધન સંખ્યા જી એવી મળે કે જેથી એ જી બી એ સમગુણોત્તર શ્રેણીના ક્રમિક પદો હોય. સમગુણોત્તર શ્રેણીના ક્રમિક પદો હોય તો જીને એ અને બી નો સમગુણોત્તર મધ્યક અથવા તો ગુણોત્તર મધ્યક કહે છે. એ અને બી નો સમગુણોત્તર મધ્યક અથવા ગુણોત્તર મધ્યક કહે છે. એ અને બીના સમગુણોત્તર મધ્યકને જી વડે દર્શાવાય છે. એ અને બીના સમગુણોત્તર મધ્યકને જી વડે દર્શાવાય છે. અહીંયા એ, જી અને બી એ શું છે? સમગુણોત્તર શ્રેણીમાં છે. તો માટે G upon A is equals to B upon G લખી શકીએ. તો આ તો શું થયું? G square is equals to A B. તો માટે G is equals to under રૂટમાં એ બી. ગુણોત્તર મધ્યકો. તો આપેલ ભિન્ન ધન વાસ્તવિક સંખ્યાઓ એ અને બી માટે ધન વાસ્તવિક સંખ્યાઓ G1, G2, Gn એવી મળે કે જેથી Gn એવી મળે કે જેથી A G1, G2, G3 and so on Gn ને Gn અને B એ કેવા છે? સમગુણોત્તર શ્રેણીના ક્રમિક પદો હોય તો G1, G2, G3 and so on Gn ને A અને B વચ્ચેના ગુણોત્તર મધ્યકો કહે છે. A અને B વચ્ચેના ગુણોત્તર મધ્યકો કહે છે. ધારો કે G1, G2, G3 and Gn A A અને B વચ્ચેના n ગુણોત્તર મધ્યકો છે, તેથી A G1, G2, G3, B સમગુણોત્તર શ્રેણીના ક્રમિક પદો છે, જેનું પ્રથમ પદ A અને n plus ટુમું પદ B છે.
ક્રમિક પદો છે જેનું પ્રથમ પદ એ અને n plus ટુમું પદ બી છે. એટલે કે T of n plus 2 is equals to B is equals to A into R raised to n plus 1, જ્યાં R એ શું છે? સમગુણોત્તર શ્રેણીનો સામાન્ય ગુણોત્તર છે. તો માટે R is equals to B upon A raised to 1 upon n plus 1 થશે. આમ G1 is equals to શું થશે? A into B upon A raised to 1 upon n plus 1. એવી જ રીતે G2 A into B upon A raised to 1 upon n 2 upon n plus 1. G3 is equals to A into B upon A raised to 3 upon n plus 1 and so on. એટલે કે એવી રીતે આપણે Gn સુધી લખી શકીએ. માટે A અને B વચ્ચેના n ગુણોત્તર મધ્યકો GK is equals to A into B upon A raised to K upon n plus 1, જ્યાં k is equals to શું છે? 1, 2, 3 and so on up to n. અહીં GK A A અને B વચ્ચેના n ગુણોત્તર મધ્યકો પૈકીનો કેમો ગુણોત્તર મધ્યક છે. A અને B વચ્ચેના n ગુણોત્તર મધ્યકો પૈકીનો કેમો ગુણોત્તર મધ્યક છે. માટે જો n is equals to 1 લઈએ તો G1 is equals to A into B upon A raised to 1 upon 1 plus 1, એટલે કે A into B upon A under root, sorry, raised to 1 by 2. તો આને આપણે અંડર રૂટમાં A into B લખી શકીએ. તો આ તો શું થયું? A અને B વચ્ચેનો ગુણોત્તર મધ્યક, જે A અને B વચ્ચેનો ગુણોત્તર મધ્યક છે. આમ બે ભિન્ન ધન વાસ્તવિક સંખ્યાઓ A અને B નો ગુણોત્તર મધ્યક ગુણોત્તર મધ્યક G is equals to under રૂટમાં AB થાય. ઉદાહરણ 16. જો બે ધન સંખ્યાઓનો સમાંતર મધ્યક અને ગુણોત્તર મધ્યક અનુક્રમે 7 7 અને 2√6 હોય તો તે બે સંખ્યાઓ શોધો. તે બે સંખ્યાઓ શોધો. ઉકેલ. ધારો કે બે ધન સંખ્યાઓ એ અને બી નો સમાંતર મધ્યક અને ગુણોત્તર મધ્યક અનુક્રમે 7 અને 2√6 છે, તો માટે a is equals to a plus b divided by 2 is equals to 7 અને g is equals to under rootમાં b, under rootમાં ab is equals to 2 root 6. Therefore, a plus b is equals to 14 અને ab is equals to 24, માટે b is equals to 24 upon a. તો હવે b ની કિંમત ઇક્વેશનમાં મૂકીએ તો a plus 24 અપોનમાં a is equals to 14. A નો લસા લઈએ તો a square minus 14a plus 24 is equals to 0. Therefore કયા અવયવ પડશે? તો a minus 12 અને a minus 2 is equals to 0. માટે a is equals to 12 અથવા a is equals to 2. જો a is equals to 12 તો B is equals to 2 અને a is equals to 2, તો b is equals to 12. માટે માગેલ સંખ્યાઓ કઈ થઈ? 2 અને 12 છે. પ્રમેય 7. જો બે ભિન્ન ધન સંખ્યાઓ એ અને બી ના સમાંતર મધ્યક અને સમગુણોત્તર મધ્યક અનુક્રમે એ અને જી હોય તો એ ગ્રેટર ધેન જી થાય. ઉકેલ. સાબિતી, પ્રમેય છે તેની સાબિતી. તો અહીંયા શું આપ્યું છે? એ અને બી એ કેવું છે? ભિન્ન ધન સંખ્યાઓ છે. સ્મોલ એ અને સ્મોલ બી એ ભિન્ન ધન સંખ્યાઓ છે. તો માટે a is equals to a plus b by 2 અને g is equals to under રૂટમાં ab. Therefore a minus g લઈએ તો a plus b divided by 2 minus under રૂટમાં a into b is equals to a plus b minus 2 under રૂટમાં a into b divided by 2, લસા લીધો એટલે is equals to 1 by 2 common નીકળી જશે, તો a plus b minus 2 root ab. તો આ તો શું થયું? Is equals to 1 by 2 under રૂટમાં a minus under રૂટમાં b no whole square, which is greater than 0. માટે એનું રીઝન શું છે? તો કે a is not equals to b છે અને a અને b greater than 0 છે. માટે શું કહી શકીએ? A greater than G. ઉદાહરણ 17. ધન વાસ્તવિક સંખ્યાઓ એ, બી અને સી માટે સાબિત કરો કે A plus B, B plus C, C plus A greater than or equals to 8AB C. ઉકેલ. તો આપણે ઉપર શું પ્રમેય 7 સાબિત કર્યો કે a greater than g, તેની ઉપરથી આપણે લખી શકીએ કે a plus b by 2 greater than or equals to under રૂટમાં AB. તો એવી જ રીતે આપણે b plus C માટે લખીએ, તેવી જ રીતે b plus c divided by 2 greater than or equals to under રૂટમાં BC અને c plus a divided by 2 greater than or equals to under રૂટમાં CA. આમ ત્રણેયનો ગુણાકાર કરીએ, એટલે કે અનુરૂપ બાજુઓના ગુણાકાર કરતા, આમ અનુરૂપ બાજુઓનો ગુણાકાર કરતા a plus b by 2 into b plus c by 2 into c plus a by 2 greater than or equals to under rootમાં AB into under rootમાં BC into under rootમાં CA is equals to, આ શું થઈ જશે? A plus b, b plus c into c plus a divided by 8, કારણ કે બધું ગુણાકારમાં છે તો નીચેનો પણ શું થઈ જશે? ગુણાકાર થઈ જશે. Greater than or equals to, આ તો શું છે? બધું બે બે વાર આવે છે, એટલે કે શું થશે? અંડર રૂટમાં a square, b square, c square. તો એની જગ્યાએ આપણે એ બી સી લખી શકીએ. તો માટે a plus b, b plus c, c plus a greater than or equals to 8ab c.